આ તરફ જૂનાગઢમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરીના ભડકાઉ ભાષણનો સમગ્ર મુદ્દો છે, તેમાં જૂનાગઢ ચીફ જ્યુડિશિયલ કોર્ટે એક દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા છે. આવતીકાલે સાંજ સુધીના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. કોર્ટમાં બચાવ પક્ષના વકીલે નિવેદન આપ્યું. સોમવારે સાંજે જૂનાગઢ પોલીસને કબજો મળી ગયો હતો, તેમ છતાં કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં નહોતા આવ્યા. મૌલાના સહિતનાઓની હાજરી તપાસ માટે જરૂરી નથી. ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ માટે બોલ્યા હતા. કોઈની સાંપ્રદાયિક લાગણી દુભાય તે માટે મારો આશ્રય નહોતો.
પર કોર્ટે ડિસાઇડ કર્યું કે આ જે દસ દિવસની રિમાન્ડ છે એના બદલે આરોપીની હાજરી વગર પણ આ તપાસ ચાલુ રહે તેમ છે અને તપાસમાં અવરોધ આવે તેમ નથી, માટે આરોપીને માત્ર એક દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે. जो वर्ड्स दिए हैं उससे कोई इंडिया की कौम उसको कोई हर्ट नहीं होता, उसकी कोई लागनी जो है वो, क्योंकि वो जो सेंस में जो बोले हैं वो इसराइल पैलेस्टाइन के बीच में जो युद्ध चल रहा है और उसके अंदर बाईस हजार मुस्लिमों का जो कत्ल हुआ है, ये मुस्लिम स्कॉलर है, मुस्लिम प्रीचर है और उनकी जवाबदारी आती है कि धार्मिक नेता तरीके इस्लाम का जहां जहां भी प्रॉब्लम होता हो उसके बारे में ये बोल सके। उस सेंस में उन्होंने बोला है और एफ आई आर इस दर इस तरह से ले ली है कि ये कोई चौकस कौम को टारगेट करके बोला गया है, वरना ऐसा है नहीं।
જુનાગઢની જે હેટ સ્પીચનો મામલો છે તેને લઈને અત્યારે જે મૌલાના છે તેને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યો હતો અને જ્યાં એક દિવસના રિમાન્ડ છે તે કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. મૌલાનાના અત્યારે આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કોર્ટની બહાર તેને લઈ આવવામાં આવી રહ્યો છે અને પૂરા પોલીસ બંદોબસ્ત વચ્ચે તેને અત્યારે લઈ જવામાં આવી રહ્યો છે. જે સમગ્ર મામલો હતો હેટ સ્પીચનો, જે ભાષણ તેણે કર્યું હતું, ધાર્મિક લાગણી દુભાઈ એ પ્રકારનું તેમનું ભાષણ હતું ને તેને લઈને અત્યારે જે પોલીસ છે તેમના દ્વારા જે રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી દસ દિવસની, હાલ જે જુનાગઢ કોર્ટ છે તેમના દ્વારા એક દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે પોલીસ અત્યારે તેનો કબજો લઈને નીકળી રહી છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે આ ઘટના હતી હેટ સ્પીચની, જેને લઈને સમગ્ર દેશની અંદર ચર્ચાનો આ વિષય બન્યો હતો અને ત્યારબાદ જે આ સમગ્ર મામલો હતો તેમાં જે પોલીસ છે તેમના દ્વારા ફરિયાદ, જુનાગઢ પોલીસ છે તેમના દ્વારા ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી અને અત્યારે આપ જોઈ શકો છો કે જે મૌલાના છે તેને અત્યારે જે ઘટના સ્થળ છે કે જ્યાં તેમના દ્વારા હેટ સ્પીચ આપવામાં આવી હતી ત્યાં લઈ જવામાં આવ્યા છે અને જેનું કહી શકાય ઘટનાનું એક પ્રકારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જે આ ઘટના બની હતી કોર્ટની સામેની જ જે જગ્યા છે ત્યાં આ ઘટના બની હતી ને ત્યાં અત્યારે આપ જોઈ શકો છો જુનાગઢ પોલીસ છે તે પૂરતા બંદોબસ્ત વચ્ચે અત્યારે જે મૌલાના છે તેને જ્યાં આ કાર્યક્રમ યોજાયો હતો, મહત્વની વાત છે કે નશા મુક્તિનો જે કાર્યક્રમ હતો, આ નશા મુક્તિના આ કાર્યક્રમની અંદર તેમણે આ પ્રકારનું ભાષણ છે તે કર્યું હતું અને અત્યારે આ ઘટનાને લઈને રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે જે મૌલાના છે તેનું. અને જુનાગઢ પોલીસ છે તે અત્યારે આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર જે ઘટના, જે જગ્યાએ આ કાર્યક્રમ યોજાયો હતો નશા મુક્તિના અને જે કાર્યક્રમની અંદર જે મૌલાના છે તેમના દ્વારા હેટ સ્પીચ આપવામાં આવી હતી, ત્યાં અત્યારે તેનું રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા જે ઘટના બની હતી તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ચોવીસ કલાક એટલે કે આવતીકાલ સાંજ સુધીના રિમાન્ડ જે કોર્ટ છે તેમના દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે અને તેને લઈને અત્યારે આપ જોઈ શકો છો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે આ જે મૌલાના છે તેની જુનાગઢ પોલીસ છે તે લઈ જઈ રહી છે અને આ સમગ્ર મામલાને લઈને તપાસ પણ કરી રહી છે. અનેક નવા ખુલાસાઓ, ખાસ તો ફંડિંગ સહિતના જે મુદ્દાઓ છે કે જેને લઈને પોલીસ છે તે રિમાન્ડની માંગણી કરી રહી હતી, આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં પૂછપરછ પણ હાથ ધરવામાં આવશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, જૂના.